એ ભાભી, લાવો એ લુગડા છે ને હું તળાવે જઈને ધોઈ આવું.
એ બીજા મેં ધોઈ નાખ્યા, એ ત્રણ ચાર રહ્યા છે, એ હું હમણાં ધોઈ નાખીશ.
એ પણ તળાવે હારા થઈ જાય, લાવો હું ધોઈ આવું.
મને બધી ખબર છે, તું લુગડા ધોવા ન જાય, કોકને મળવા જાસ.
એવું કાંઈ નથી હવે.
ના ના જાવ લુગડા ધોવા, હું ધોઈ નાખી, ત્રણ ચાર જ છે.
એ પણ લાવો ને ધોવા દ્યો ને.
એ ના.
હું ક્યારની બે જણી સોયતી છો લવ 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 લવ.
એ આ ત્રણ ચાર લુગડા રહ્યા છે ને તો એ કે તલાવે ધોવા જવા છે.
આપણ એને લુગડા ધોવા જવા દે ને, એમાં શું હોય?
એ લુગડા ધોવા ન જતી, ત્યાં કોકને મળવા જાય છે.
હે રાજડી, હાસુ છે?
ના ભઈલા, હાવ ખોટું છે.
હવે કામ કર, લુગડા ધોવા જવું છે ને તારે?
હા.
અય બેરી, તું આને ભેગી જા લુગડા ધોવા.
હા, હું જાઉં.
પણ ભઈલા, એને શું કામ છે હારે?
તું મૂંગી માર. આમ જો બેરી, કાંઈ થાય ને તો સીધો મને ફોન કરજે હો.
એ હા.
હારું હાલ આમ.
કાંટો વાગ્યો.
એ રાધા, આજ તો ભાભી હારે આયા હે, હરખાની ખબર પડી જવાની.
એ કાંઈ ખબર નહીં પડે, હરખો રહ્યો ને પાકો જેટલો છે, ગમે તે પ્લાન કરીને આવશે ખરો. હાલ આપણે હાલ. લઈ ગોપી. હા.
મને ખબર જ છે ઓલો આવવાનો છે, આવે ને એટલે જાલી લેવો છે.
હા, ચાલી લીજે. અત્યારે જો આ માર હોબું જોઈને હું. હા, હારે હારે તાર ધોડી આવી. અહીં આવી ને તો ભલે આવી, હું આ લુગડા ધોઉં ને એ હું કઈ આવજે.
આ બેવડા.
હા.
આ તો એની મને આખો દી આવું હો.
અરે નાવાનું દોય.
માર પરોઠ હોય. ઓય તાલ પડ પડ, શું માંદી થઈ ગઈ પડ.
પડે ટકા અંદર પડ.
માર માર, બીજો ઝુમકો માર.
એ બેવડા.
હા.
એટલે રાધડી આવી છે કે નહીં લુગડા ધોવા?
હા, રાત્રી તો આવી ને લુગડા તો તાર શું કામ?
મારો માલ નથી, શું શું કામ?
તારો માલ છે મળવા જા, પણ એને ભાઈ ભી હારી આવી.
તે મળવા જાવું. તે ભલે નહીં હોય,
પકડાઈ જઈશ.
આપણી પાસે પ્લાન તૈયાર જ હોય.
તો જા.
હમણાં જો અહીં ડૂબકી મારું ને સીધો રાધા પાય.
ડૂબકી મારી?
હા.
તો જા.
જઈ લે. આવું છું હો રાધા.
એ બેવડા, તારો ડો ગયો હશે પણ પકડી જવાનો હે, તું જોજે.
હા, 100% પકડી જવાનું હે.
આમ જો ડૂબકી મારીને જાય છે અને પકડાઈ જાય છે.
પકડી જાય.
એટલે આપણે ના આવી.
હા.
શું મારું થોબડું જોઈને બેઠી છો? આલે આ હું કઈ આય.
લાય હું કઈ આવું.
હાલ ગોપી. એટલે હરખા, તું અહીંયા પાણીમાં ક્યાંથી?
તો તને મળવા માટે તું ગમે ત્યાં આવું.
તે કાંઈ નહીં, પાણીમાં આવ્યો બોલ તું. જો ગોપી, હું કહેતી હતી ને, હરખો ગમે ત્યાંથી મને મળવા તો આવે જ.
આ તો તળાવ છે, તું કે ને તો હું દરિયા હોહરોય આવું.
હા ઈ હાસુ, પણ છે ને તું અહીં નીકળ્યો ખરો, પણ મારી ભાભી હારે છે અને એ લુગડું હુકાવા ગઈ છે, હમણાં પાછી આવશે ને તો તને પકડી લેશે.
આવું ડૂબકી ખાઈ જઈશ, ઉપાધિ શું કરસ તું?
તો હારું. ભાઈ એ આવતી હોય એવું લાગે છે. ડૂબકી ખાઈ જા, ડૂબકી ખાઈ જા. કઈ બોલતી નહીં હો.
અહીંયા જાણ જેવું કોણ બોલતું તું?
મારી માં અહીંયા તને કોઈ જણ દેખાય છે? હું ને ગોપી બી વાતું કરતી ગયું તો તને જણ જેવું સંભળાણું? હું કેવી છે કઈ ખબર ન પડતી. આલે આ હું કઈ આય? જણ જેવું કોણ બોલતું તું? હં, એને જણ દેખાય છે, બોલો. લાય ગોપી,
મારું બેટું કોક હે તો ખરું. હવે એક કામ કરું, રાધડીને હુકવવા કાઢું અને હું લુગડા ધોવું.
મેં કીધું આ પાણી રહી રહીને મરી ન જાય.
નહીં મરું, મારો જીવ જ તારામાં છે, મારો થોડો જીવ જાય.
ઈ હાસુ હો હરખા.
અને એ બધું તો ઠીક, આ તને મળવા હું આ પાણીમાં આવ્યો તો એકાદી કેસ તો દે.
પણ હરખા કિસ તો દઉં, પણ મારી ભાભી પાછી આવી જાય છે તો?
પણ આવી પેલા દઈ દે ને ખાયું ખા.
પણ ઈ પાછી આવતી લાગે છે. તું પાણી વહી જા હઠ, ઓલી ફેર દઈશ, ઓલી ફેર બારો નીકળીને ત્યાં દઈશ. હાઈસ લે, વહી ગયો ખરો પાણીમાં.
દાળમાં કઈક કાળું તો લાગે છે. અ રાધડી, હવે તું લુગડા હુકવવા જા અને હું ધોવું. હાલ જા.
પણ મને હારા ધોતા આવડે છે, તમે હુકવા જાવ ને આયલો.
મેં કીધું ને જા તું હુકવવા, હું ધોવો.
લાય લે કિશન રાધા.
તારી માને રે તને કિસ દઉં, મને ફોન કરવા દે ઘરે.
એ ભાભી જવા દો મને.
રે તું.
મારું દીકરું ઓલી ભાભી લુગડા ધોવે છે અને ઓલો હરખો બારો ન નીકળે થારું, નકર પકડાઈ જાય છે.
એ ભાભી જવા દો, ભાભી જવા દો મને.
હાલ, આ દેકારો સીનો થાય, નક્કી હરખો પકડાઈ ગયો. હાલ હટ.
એ હાલો, એ તમે અને તમારા બાપા ગાયકા તલાવે આવો, મેં રાધાના પ્રેમીને જાલ્યો છે, આ ગાયકા આવો. રે તું,
એ ભાભી મેકી દો મને.
તું રે.
એ ભાભી મૂકી દો એને, મૂકી દો, મૂકી દો. એ તું ભાગી જા, ભાગી જા, નક મારશે માર ભાઈ નહીં.
તારી માને તું હાલી, તાર બાપાની હામાં આવે છે, તું હાલ.
અ બાપા ઊભા થાવ.
એટલે શું છું કાકા?
એ મારી વહુ ઓલું નથી કેતી કે લફરું છે લફરું છે, ઈ વાત હાચી છે. મારી વહુનો હમણાં ફોન આવ્યો મારામાં.
અરે એની મને તો આ વાત થાય છે હોય ને તો એને હું ટાંગા ભાંગી નાખીશ. ધોકા લઈ લે, ધોકા લઈ લે, હાલ.
હાલ્યો બાપા, આજ એના ટાંગા ભાંગી નાખવા છે. હાલો.
હાલ હાલ હાલ, ટકલા ઉતાવળ રાખ. આજી પકડે જાય ને એટલે આજીના ટાંગા ભાંગી નાખવા હે. હાલે, આ તો હામાં આવે હે.
ઓય બેરી, ઈ કયો હતો?
ઓલો બાબલા બાઠિયા છોકરો હરખો.
બાબલા વાટિયાનો છોકરો હરખો?
હા,
પણ તારે એને જાલીને નો રખાય.
એ રાધડીએ મેકાઈ દીધો.
બાપુ હવે એક કામ કરો, આપણે રહ્યું ને પેલા બાબલા બાઠિયાના ઘીરે જાય, ઈનો વારો કાઢી અને પછી આનો વારો છે. હાલો.
હાલો હાલો હાલો. સેદુનો હાથ હાથમાં આવ્યો છે તારો તો ઘરે જઈને આમ જો ઠાઠા લાલ કરી નાખું.